મિત્રો, રોટલા બનવાનું ચાલુ થઈ ગયું છે. તે જોરદાર કલર બી ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. નમસ્કાર મિત્રો, એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય આદિવાસી, જય જોહાર. કેમ છો મિત્રો? બધા મજામાં છો એવી આશા રાખી છે મિત્રો. એકદમ વાતાવરણ તમે જોઈ શકો છો, એકદમ લીલું સમ છે, જોરદાર જોઈ શકો છો. અને મિત્રો, આજે આપણે તમે અમારી રૂમ જોઈ શકો છો, એકદમ મસ્ત કલર મારી દીધો છે રૂમને, એકદમ ટકાટક તમે જોઈ શકો છો, જોરદાર. આ તો રૂમની રખવાડી બેઠી છે ઉતરી. અને આ બાજુ જો અંદરનો લુક છે મિત્રો. આપણે ઢીંગુ હોઈ ગઈ છે, જો ઢીંગુ હોઈ ગઈ છે. અને આપણી બાઈક પડી છે અને આવું કંઈક ટેબલ છે અને ટેબલ ઉપર બેન્જો મૂકી દીધો છે જોરદાર. તો મિત્રો, મસ્ત રૂમનો લુક છે, તમે જોઈ શકો છો. મિત્રો, આ બાજુ આપણે ગેસનો બોટલ એવું મૂકી દીધું છે અને આ બરાબર ઉપર બધું સામાન મૂકી દીધું છે જોરદાર. અને હવે જઈએ આપણે, બાકડા બનાવવાનું ચાલુ છે. આ બાજુ આ બધું સામાન થોડું ઘણું મૂક્યું છે અને રૂમનું લુક. તો મિત્રો, હવે તમને બતાવું બાકડા. આ બાજુ જો બાકડા બનાવવા માટે શું ચાલે છે કામકાજ. હા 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 હા, તુવરના બાકડા બનાવવાના છે એટલે ડુંગળી કાપ કટિંગ કરવાનું ચાલુ છે. કૂતરી પાછળ પાછળ આવે છે અમારી જોડે. અને આ બાજુ તમે બાકડાનું દેખો છો મિત્રો. બાકડા બનાવવા માટે આપણે છે ને બાકડાને એકદમ સ્વચ્છ પાણીથી ધોઈને મૂકી દીધા હતા. લગભગ કેટલું થયું છે, દોઢ કલાક થવા આવ્યો તો આપણા બાકડા તમે જોઈ શકો છો કેવા ચડી ગયા છે, એકદમ ફાટી ગયા છે ને, મસ્ત ફાટી ગયા છે એકદમ. એટલે હવે એને આપણે ઉતાર લેવા કે હમણાં થોડી વાર રવા દઈએ અને પછી બાકડાની પ્રોસેસ તમને બતાવીએ કેવી રીતે વઘારે છે ઢીંગુની મમ્મી, એ બતાવી દઈએ. આ બાજુ કટિંગ થઈ ગયું છે અને આ બાજુ લસણ પણ સોલી નાખ્યું છે, તમે જોઈ શકો છો એકદમ મસ્ત. તો મિત્રો, મળીએ હવે થોડી વાર રહીને. બધું તેલ. મિત્રો, આપણે બાકડા બનાવવા માટે તપેલી મૂકી દીધી છે, તેલ પણ અંદર નાખી દીધું છે. આ છે બાકડા, તમે જોઈ શકો છો એકદમ જોરદાર. અને ડુંગળી પણ કાપી નાખી છે, મરચાં પણ લઈ લીધા છે, કારણ કે મિત્રો મરચાં નાખીને તો થોડી સ્વાદ મજા આવે. અને હવે નાખી છે રાઈ. નાખ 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 ફટાફટ. હા, કડો કડો પણ થતું નથી. આ છે રાઈનો ડબ્બો, આ છે મરચાં, આ છે બનાવવા વાળી અને આ બાજુ બાકડા. લસણ કૂટવાનું ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, આજે તો મજા આવશે, કેમ કે બાકડા બને છે એટલા માટે. મરચાં નાખો હવે ફટાફટ.
નાખો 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 નાખો. નાખી દીધા મરચા મિત્રો. ફટ ફટ ફૂટે છે મરચા, જુઓ. ચાલો લીધે મરચા પણ ફૂટે છે ને હવે. અને હવે મિત્રો જીરું જીરું નાખવાનું ચાલુ થઈ ગયું અને સણ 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 કરે છે. હવે નાખીશું લસણ. સણ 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 કરે છે લસણ. અને પછી હવે થોડું ગરમ થઈ જાય એટલે પછી મસાલો પછી નાખીશું. પહેલા ડુંગળી ચડી જાય પછી. બસ બધું બળવા ના દઈશ, નાખી દે અંદર. તો મિત્રો હવે ડુંગળી નાખી દીધી છે અને આપણે હવે ડુંગળી એકદમ ચડી જાય ને પછી આપણે મસાલો બસાલો બધું નાખી અને પછી નાખીશું બાકડા. ચાલો ચાલો ચાલો, આપણે એકદમ મસ્ત ડુંગળી ચડી ગઈ છે. હવે નાખીશું મસાલા બધા. જો મસાલા નાખવાનું ચાલુ થઈ ગયું છે એકદમ મસ્ત મસાલા નાખશે એટલે પછી આપણે નાખીશું બાકડા. બાકડા જોઈ શકો છો, કલર એકદમ ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો, જોરદાર. અને હવે બાકડા બાજુ હાથ જાય છે એવું લાગે છે. હવે બાકડાની તૈયારી કરી, બાકડાની તૈયારી થઈ ગઈ છે મિત્રો, એકદમ જોરદાર બાકડા દેખાય છે. ચાળવલી થોડું એકદમ કલર ચેન્જ થઈ ગયો છે બાકડાનો. અને હવે એમાં પાણી નાખી દેશે અને થોડું ઉકળવા દેશે. નમક પછી નાખી આપો ફટાફટ. જો મિત્રો બાકડા ચીડાવ્યા તે પાણી આપણે અંદર નાખવાનું છે, કારણ કે એ પાણી હોય તો જ સ્વાદ મજા આવે. તો મિત્રો જોઈ શકો છો બાકડા એકદમ મસ્ત બાકડા બનાવવાળી પણ એકદમ તપારો થઈ ગયો છે એને બરાબર. હવે નાખી છે મીઠું. હા, અને આ બાજુ કૂતરી પણ સુવે છે.
તો હવે આપણા બાકડા ઉકળશે એટલે એકદમ રેડી થઈ જશે. તો મિત્રો મળીએ. તો મિત્રો પછી રોટલા બનાવી અને ખાવાનું છે, તો મળીએ પછી થોડી વાર રહીને. આ બાજુ બધું પાણી બાણીનું સેટિંગ ચાલે છે. તો મિત્રો આપણે બાકડા એકદમ ચડી ગયા છે, જોરદાર કલર બી ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો મસ્ત. અને હવે બનાવશે રોટલા. હવે બાકડા આપણે ઉતારી લઈએ મિત્રો. તો મિત્રો રોટલા બનવાનું ચાલુ થઈ ગયું છે, લોટ કાહણવાનું ચાલુ થઈ ગયું છે જોરદાર. હવે ગોટો બનવાની તૈયારી થઈ ગઈ છે એવું લાગે છે. તો મિત્રો ગોટો બની ગયો છે. થોડો લોટ નાખી દીધો છે. હું કા લોટ નાખેલ? હે લોટ હું કા નાખે? લોટ હું કા નાખ્યો હોય તો કહેતા નહીં આપણે, પણ આ જોઈ લઈએ. હવે તાવડી પણ મૂકી દીધી છે એકદમ મસ્ત. અને આ જો આંગણા વાંકાવાળી રોટલો થાપવાનું ચાલુ કર્યું. એ રોટલો બનવાની તૈયારી થઈ ગઈ છે. હવે કોથળીથી બહાર રોટલો જતો રહ્યો. મને લાગે રોટલો બગડવાનો છે એવું લાગે. આ વચ્ચે ભોગળો પાડી દીધો રોટલામાં. આવું થોડું કઈ ચાલતું, આવી રીતે રોટલા બને વાત કરે. હે રોટલાવાળી તો કઈ બોલતી નહીં એવું લાગે. મોઢું મલકાવીને ચાલ કરી નાખ્યું, થપ થપ થપ. અરે આ તો ભોગળું બૂરી નાખ્યું. ચાલો હવે રોટલો તૈયાર, આ બાજુ ચૂલો પણ તૈયાર. આવો કંઈક થઈ જશે મકાઈનો રોટલો. અને હવે ફેરવે છે, ચડી ગયો લાગે, ના ચડ્યો લાગે. જો રોટલો જોરદાર થઈ ગયો છે તાવડી પર. તાવડી કઈથી જાતું લોખંડની છે તાવડી. રોટલા બનાવવાળા ગરમી થઈ ગયા લાગે બરાબર. તો આપણે રોટલા બની ગયા છે એકદમ મસ્ત, તમે જોઈ શકો છો જોરદાર મકાઈના રોટલા એકદમ જોરદાર. આ બાજુ અને રોટલા બનાવવાળી પાણી પણ લઈને જ બેઠી છે પીવા માટે, કેમ કે તપારો થઈ જાય છે એટલે. તો મિત્રો રોટલા થઈ ગયા છે અને હવે આપણે મિત્રો જઈએ અંદર, કારણ કે ઢીંગુ હવે ઉઠી ગઈ લાગે છે. તો મિત્રો આપણું ફાર્મ પણ તમે જોઈ શકો છો જોરદાર એકદમ ટકાટક. અને આ બાજુ તળાવ પણ તમે ભરાઈ ગયો છે, જો આખો તળાવ ભરાઈ ગયો છે. આ છે ગેટ.
આવું વાતાવરણ છે એકદમ મસ્ત. તો મિત્રો પણ ઉઠી ગઈ છે આજ. આ તો કુત્તુતીને પાડે ટીંગુ કલી. હે, રોટલા નહીં ખાવાનું? રોટલા ખાવાની એ અહીં લા આઈચી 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 આઈચી. ટીંગુ ઉઠી ગઈ છે રોટલો ખાવા માટે. ટીંગુ રોટલો ખાય કે? સારું ચાલો. તો મિત્રો બાકડા, મકાઈનો રોટલો ને ડુંગળીનો ગાંઠિયો જોઈ શકો છો. હવે ખાઈ લઈએ મિત્રો. તો મિત્રો વિડીયોમાં બન્યા રહો. હવે ખાઈ લઈએ. બાકડા બની ગયા છે તૈયાર. કૂતીને પણ આપી દીધું, એ પણ ખાઈને હવે બેઠી છે.